આપણે જે રીતના લોઅર બેક પેઇન છે એ આપણે લંબર સ્પાઇનના લીધે થતો હોય છે, એ રીતના જે ગરદનનો દુખાવો છે એ સર્વાઇકલ સ્પાઇન છે એના લીધે થતો હોય છે અને એ પણ ઘણી વખત બંને હાથમાં અને બંને પગમાં દુખાવા સાથે સંકળાયેલો હોય છે. જે નેક પેઇન છે એ પહેલા કરતા થોડું વધી ગયું છે. અત્યારના જે અત્યારે મોબાઈલ છે, કમ્પ્યુટર છે, એનો યુઝ વધારે પડતો વધી ગયેલો છે. એના લીધે લાંબો ટાઈમ સુધી મોબાઈલની સ્ક્રીન, ટીવી, મોબાઈલ છે અથવા ટીવી છે અથવા કમ્પ્યુટર સ્ક્રીન સામે લોકો ઘણો લાંબો ટાઈમ સુધી બેસી રહેતા હોય છે અને એના લીધે જે આપણો નેક પેઇન છે એ વધારે જોવા મળે છે. ગરદનના દુખાવાના કારણોમાં જોવા જઈએ તો મોસ્ટ જે આપણા ગરદનના મણકા છે, સર્વાઇકલ સ્પાઇન જેને કહેવાય છે, ઈ એમાં પણ બે મણકા વચ્ચે ગાદી હોય છે, બે મણકા વચ્ચે જોઈન્ટ્સ હોય છે અને જે કરોડરજ્જુ હોય છે તે પણ ત્યાં જ આવેલી હોય છે. તો ગાદીમાં સોજો આવી જાય, ગાદી ફાટી જાય અને એના અથવા જે મણકા છે એ બંને વચ્ચે જે સાંધા છે એમાં ઘસારો થઈ જાય, એના લીધે કે આપણે નસો જે હોય છે એ દબાતી હોય છે અને એના લીધે આપણને દુખાવો થતો હોય છે. મોસ્ટ કોમન કોઝ જે છે, જે સૌથી વધારે કોમન જોવા જઈએ તો એ આ મેકેનિકલ વસ્તુઓના લીધે થતો હોય છે. આના સિવાય જો આપણને ટ્રોમા કે વાગી ગયું છે કઈ, એના લીધે થતો હોઈ શકે છે. કોઈ આપણને ઇન્ફેક્શન થાય, રસી જે કહેવાય, મણકામાં રસ, કમરના, સોરી, આપણે ગરદનના મણકામાં રસી થઈ ગઈ છે એના લીધે હોય. અને ઘણીવાર ઇન્ફ્લામેટરી ડિસઓર્ડર્સ છે, જેવા કે રૂમેટોઇડ આર્થરાઇટિસ છે, સ્પોન્ડાઇલો આર્થ્રોપેથીસ એથિસ છે, એન્કાઇલોઝિંગ સ્પોન્ડિલાઇટિસ છે, આવા બધા કારણોના લીધે ગરદનના ગરદનમાં દુખાવો થતો જોવા મળે છે. ગરદનના દુખાવામાં દુખાવામાં મોસ્ટલી આપણે જે આપણા સેન્ટ્રલ ભાગમાં ગરદન છે ત્યાં દુખાવો થતો હોય છે કે અથવા સાઈડમાં દુખાવો થતો હોય છે. આના આની સાથે ઘણીવાર સ્ટીફનેસ, એટલે કે આપણું ગરદન જકડાઈ ગઈ છે, બંને હાથ જકડાઈ ગયા છે એવું લાગે છે. પ્લસમાં પિન્સ એન્ડ નીડલ સેન્સેશન, એટલે કે તરમરિયા બોલતા હોય, આપણા બંને બંને હાથમાં તરમરિયા બોલતા હોય, ખાલી ચડી જતી હોય, આ બધી આ બધી વસ્તુ એની સાથે થતી હોય છે. નોર્મલ કેસમાં જો થોડો થોડો ગરદનનો દુખાવો હોય છે તો લોકો ડોક્ટરની પાસે નથી જતા હોતા, પણ અમુક જો અતિશય સિવિયર દુખાવો છે કે જે સહન નથી થઈ શકતો, અથવા જે આપણે નેકનો દુખાવો છે એની સાથે અપર લિમ્બ અથવા હાથ અથવા પગમાં દુખાવો જતો હોય, અથવા આપણે કોઈ રોડ રોડ ટ્રાફિક એક્સિડન્ટ થયું છે અથવા ફોલ ફ્રોમ હાઇટ થયું છે, એટલે કોઈ ઇન્જરી કે ટ્રોમા થયું છે એના પછી આપણને કમરનો દુખાવો થતો ત્યારે, અને કાં પછી પિન્સ એન્ડ નીડલ સેન્સેશન છે, એવી બધી વસ્તુઓ છે, ચક્કર આવે છે, હેડેક થાય છે એસોસિએટેડ વિથ નેક પેન, ત્યારે આપણે ડોક્ટરને બતાવવા જવું જોઈએ.
ગરદનના દુખાવાની સારવાર સૌથી પહેલે જે વસ્તુના લીધે ગરદન આપણને દુખે છે, જેમ કે આપણે એવું એવી કોઈ આપણી ટેવ છે કે આપણે લાંબો ટાઈમ સુધી બેસી રહીએ છીએ અથવા લાંબો ટાઈમ સુધી સ્ટડી કરીએ છીએ કે જેમાં આપણે સતત ગરદન નીચે રાખીને વાંચવું પડતું હોય છે, એ બધી વસ્તુઓ કે જે આપણા નેકને સ્ટ્રેન આપતી હોય એ બધી વસ્તુઓને સૌથી પહેલા અવોઇડ કરવાની છે, જેના લીધે આપણને દુખાવો થાય જ નહીં. જે દુખાવો છે એને ઘટાડવા માટે આપણે એનાલ્જેસિક મેડિકેશન્સ છે, લોકલ એપ્લિકેશન માટે જેલ છે અને ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ છે કરતા હોઈએ છે. અને બહુ વધારે ટાઈમથી દુખાવો હોય તો આપણે સપોર્ટ માટે બ્રેસ પણ આવતા હોય છે, એ પણ પહેરાવતા હોય છે. સૌથી પહેલા મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે કે જે કોઈ પણ સ્ટ્રેનિયસ વસ્તુ છે કે જે આપણા ગરદનનો દુખાવો જેના લીધે થાય છે એ બધી એક્ટિવિટી છે એને પ્રિવેન્ટ કરવી જોઈએ. પ્લસમાં રાત્રે સૂતી વખતે જે તકિયો આપણે રાખતા હોઈએ છીએ એ બહુ જાડું પણ ના હોવું જોઈએ, બહુ પતલું પણ ના હોવું જોઈએ. અને આપણી જે મેટ્રેસ છે એ મિડ ફોર્મ મેટ્રેસ હોવી જોઈએ, બહુ પોચી પણ ના હોવી જોઈએ, બહુ કઠણ પણ ના હોવી જોઈએ. આ બધી વસ્તુઓ છે. પ્લસમાં જે આપણે નેકની બધી એક્સરસાઇઝ છે એ બધી કરવી જોઈએ.